અલ્યા તારી, પણ આવી ટાઢનો એટલો બધો કોણ મેલવા જાહે બાઈક? અને પેલો તો એમ કહેતો હતો કે આ બાઈકમાં હું ભૂત છું, નીકળ મેલવા જાહે અને કદાચ નીકળ ના એકડ મહી નાખશે તો. ના ના, આવા અંધારાનું એટલે બધે ના જવાય. હવે શું કરવું? હા, એક કોમ કરવા દે. આ બાઈક છે ને માલય ક્યાં મેલવું છે. માલય તો જોહી જોણે ઓહે પડે કે જોણે મહી નાખે, એ બધું એને જોવાનું, આપણે કોઈ જોવાનું નહીં. હવે મેલ્યાવા દીકણ છે. રાહુલિયા, હવે છે ને બખાડો ના કરતો વધારે.
હા તો
એટલે હું તો એટલે સોનો મોનો મેલવાનું છે.
સારું હેડું છે, ફટાફટ મેલી જતા રહે.
હું ને કાશી રાત હું ના આવો આપણે.
મન તો જબર આવી હતી.
માલય બાઈક આલ્યું તમને. રાહુલ
કો તો ખરા બાઈક વગર મેલ્યું.
અલ્યા નહીં કેવું તું હેડ ને સોનો મોનો તો હમણાં હાફુતરા ઉઠશી હમણે.
એટલે એટલે બાઈક ક્યાંથી આવ્યું? કોઈ ખબર ના પડી ને બાઈક આવીને ઊભું થઈ ગયું. અત્યારે કોણ મિલવા આવ્યું છે? હા, ખબર પડી ગઈ. આ બાઈક નક્કી રોંભાનું ના હોય અને હીરા લઈને ના આવ્યા હોય. પણ અરે ચાલુ મેં લઈ શું કામ જતા રહ્યા છી? કોઈ સમજાતું નહીં. નક્કી વાહન છે ને દોમો તૂટી ગયું છે અને ઉતાવળમાં ઉતાવળમાં બાઈક ચાલુ કરીને જતા રહ્યા છે.
એટલે ચાવી તો સાજ નહીં, તો એને બાઈક ચાલુ કરીને ચીના લાયા રે આટલા ઉજી. નક્કી યાર ડાયરેક્ટ ના હોય. હમ રંભાનું બાઈક એને જીવું ખબર જ નહીં પડતી, ચાલુ કરીને જતા રહો છે. અલીખોર આવીને વાઈકણ એટલે કહી દેવું છે કે આના બાઈક ચાલુ મેલી ના જતા રહો, ખબર નહીં પડતી કોકની ઊંઘ બગડે.
ચેવા ઊંઝ્યા છે?
કોણ બોલ્યું? આ કોઈ દેખાતું એ નહીં. નક્કી મારા કોને જ વાગી છે. આ રોંભામાં ને રોંભામાં ગોળો થઈ ગયો હો.
કોઈ ટેન્શન છે કે નહીં?
એટલે કોણ બોલે છે?
તારો ભા.
મારો બા? એટલે કોણ છે? રોંભા મજાક કરતા હોય ને તો આવી જજો, મને આ મજાક નહીં ગમતી હો.
હું બાયક નો ધણી બોલું છું.
એ બાઈક નો ધણી? પણ તું સી કોણ?
હું બાયક ના અંદર ભૂત છું.
બાઈક ના અંદર ભૂત? કોઈ તો દેખાતું તો નહીં.
બાયક ને જોવી તો જાણે મન જોવી.
શું કરું? હાજુ હાજુ બોલો, કોણ છો તમે? હા, એટલે ચાલુ થાય છે.
બાયક ના હમું હમું તાજી રે.
તાચી રહ્યો છું પણ કોઈ દેખાતું નહીં.
નહીં દેખાય. તું ગમે એટલું જોયે તો નહીં દેખાય.
તે તમે જે વાયકણ આયા છો?
હું બાઈક લેવા આવ્યો છું.
બાઈક?
ઓવે,
પણ બાઈક હું નહીં લાયો.
તમે જ લાયા છો, પણ હવે બાઈક મેલી આવજો.
બાઈક મેં લેવાનું?
ઓવે, બાઈક નહીં મેલો તો તમારી લાશ નીકળશે.
મારી લાશ ના કરશે. પણ બાઈક ચોકા મેલવા જવાનું એ તો મને ખબર જ નહીં. હા, ચો મેલવા જવાનું? એટલે કોઈ કહેતું નહીં ચો મેલવા જવાનું. શું કરું? હા, એક કામ કરવા દે, આ બાઈક રે બે ઘેર મેલી આવું, ભાઈ બે જોણી અને ભૂત જોણે, આપણે તો છૂટા. જલ્દી કરવા દે. હા, ખરા તાકડે જ આવ્યો છું, બે દેખાતા નહીં. એટલે છે બાઈક વાપર્યો આટલે, એ તો બે આવશે ને એટલે જોઈ રહી. એ ભૂતભાઈ આવી છે ને, હું છૂટો. તમે છે ને પેલા બહેન કહેજો, ઈરો તમે તારું કહેન એટલે મેલવા આવશે. મોહણમ કહેવાનું તો મોહણમ આવી મેલી જાય. એટલે છે ને તમે તારું એને કહેજો, હું છૂટો આજથી.
લોહી પી ગયા પુંડલો તો લોહી પી ગયા મારું. શું કરવું મારે હવે? લસકો વાયો છે કે પુંડળો હાથ ખાતો નહીં. હાય, એક બાજુ ઢાઢ લોહી પીવે છે અને એક બાજુ લસકા ભૂંડ લોહી પીવી છે. ખાવાનો હું તો રહેતો નહીં. ખોદના ખાલી થોડું થોડું ખાઈ અને ફટાફટ ઉડા ઉડી જવું પડે છે. અને જો વહેલા ખાલી પાંચ મિનિટ લેટ પડું તો બધો લસકો ખોદી નાખી એમ છે. શું કરવું મારે? આ ભૂંડળા હવે છે ને ફેન્સિંગ વાર કરાવવી પડશે તો જ મેળ આવશે, નકર લસકો તો લસકો કોઈ બીજી સિઝનમાં આવે તો ખોદી નાખી દે, પછી મારે નુકસાન કે પાછું. ઉવે અલ્યા તારી આ બાઈક કનું છે અને વાયકન પડ્યું છે? હું તો કોઈ પાડ્યું જ ના. અસલ બત્તી ખળાઈ, આ તો રહી રહી લાઈટ થઈ. મન તો લાગે છે કોઈક મહેમાન આવેલું છે, પણ મન વાયકન પાડ્યો નહીં એટલે વાય ચોક આગું પાછું થઈ ગયું છે. મહેમાન, એ મહેમાન, ના ના ના, અડધી રાતે તો મારા ઘેર કોઈ મહેમાન આવે ના, આ કન્યા આવે તો ફોન તો કરે જ. આ તો ફોન આવ્યો ને કોઈ નહીં. મારું બેટું આ બાઈક કનું હશે? અહીંયા તારી આવા યાદ આવી ગયો મન. હા, આરી બાઈક છે બાલઈનું છે. ચો ઓળખી ગયો હું ફાટ દઈ ઓળખવામાં તો પાછો ચો ફટાક દઈને ઓળખી જવું, કેમ કે આર્યું હમણાં જ નજરે પડ્યું તું. અને બાલઈ એમ કહેતા હતા કે હું આઠ હજાર રૂપિયામાં લાવ્યો છું. વચ્ચે મેલ્યું છે, લાગે છે ડાળીમાં કોક કાળું છે. ના ના, વિચારવું પડશે. એમને એમ તો કોઈ બાઈક ના આવે મારા ઘેર. બાલઈ લાગે મન છેતર્યો છે. એ જો કઈ ગયા છે ને એવું હોય તો આર્યું બાઈક રહ્યું, એ દારૂમાં ફરતું હોય અને બાઈક કોકને ખાલી આઠ હજારમાં પહેરાઈ દીધું હોય તો બાલી પાસે લઈ રહી એવા છે. અને જો આ પોલીસ વાળાને ખબર પડેલી છે ને કે આ કાકો બાઈક લઈ ગયેલો છે, એટલે બાલઈ બીખના મારે મારા ઘેર બાઈક મેલી જશે. ઓહ તારી બાલઈ ચેવી હોશિયારી વાપરી છે. આમણે બાઈક લાશો મારા ઘેર મેલી જશે એમ એ મંદિર કે પેહાઈ ભોગવશી. એટલે પણ આ પેહાઈ ભોગવી એવા નહીં, ચમ કે વાયરો થઈ નીકળે તો ફાટ દઈને ઓળખી જ પાછા કે સોમાહાનો વાયરો છે કે ઉનાળાનો. અને મારા ઘેર ક્યું બાઈક મેલી જશે? હમણાં હાલ જ મેલી ગયેલા છે. આપણે પૂંડળો જોવા જો ને એટલે એક કામ કરવા ગયો. બાલઈને ઘેર પોકતે પોકતે આરી બાઈક બાલઈના ઘેર પડ્યું છે. રોકી ચો મને છેતરી છે લે. એ મને છેતરા વાળા તો ખોવાઈ ગયા. વળતું કરવા ગયો આમ તો અસલ લોક પાછા કે હું આઠ હજાર રૂપિયા લાવ્યો છું. એટલે મને તું તો મને નતું પણ છેતરી ગયા હો. પણ છેતરા એવો નહીં પાછો. પોલીસ વાળો આવ્યો જ નહીં મારા ઘેર તો હાથ પકડી તમારા ઘેર લઈ જાઓ બાઈક ને બધું, પછી હલવા.
માતાજીના આ બાલઈએ બાઈક ચોથી લાવ્યું છે. બે બે ટાયરમાં ગીરી છે તે પુરાયું. સકર જો આમ હેઠતું જ નહીં. પરસો પરસો થઈ ગયો. કેવા ઊંઝા છે જુઓ કે બાપની દીકરો બે બે અળસિયા. અરે તમે મને ફસાવાન કરતા હતા. જો કે હાલે છે હજુ તો પાછો બિયાતા નહીં કોઈ. હવે હવાર પોલીસ વાળા આમ પકડી લઈ જાય ને તો જોમી ના ના થવું તમારો. તો મને ફસાવાનું કર્યું જુઓ કે લ્યો ખો બે બાપની બેટો લ્યો નીકળી જાવું છે.
હે રાહુલિયા, હે ઉઠ લે, ઉઠ ઉઠ.
પૂછ્યું કાકા,
લે બાઈક પાછું આવ્યું.
કાકા તમે કોઈ ચાવીને લાઈટ ચાવીને ચાલુ થઈ.
રાહુલિયા, હું તને કહેતો હતો ને કે આ બાઈકમાં ભૂત છે.
હા કાકા, મન મનાતો તો પણ આ લાઈટ પાણી લાગત છે.
રાહુલિયા,
હા
બાઈક પાછું ચી રીતના આવ્યું લે?
મને શું ખબર?
ચમ છે ડોહલી?
રાહુલિયા, તને કોઈ સંભળાય છે?
હા ના
અલે કોક બોલે છે.
કાકા, મને અપરાધ ખાલી લાઈટ એકલી દેખાય છે.
એટલે લાઈટ એકલી નહીં થતી.
કાકા ખાલી મારા આડું બેસી ગયો, મને બીક લાગે થોડી થોડી. હવે હું જુઓ હ
એટલે જોવું તો પડે કે કોઈ છે કે નહીં.
પેણે જઈને જોતા આવજો.
એ તું ધક્કો ના માર ને મેલ્યો હમણાં બોસ હમણાં. રાહુલિયા, જો જ્યું આપણું
હા આ પડ્યું.
કોબળો લાય.
બાયક જેમ પાછું મેલવાના આવ્યો?
એટલે પાછું મેલવા આવું પણ બીક લાગે છે. દાબુ
શું મેલવા જાવ કાકા?
એટલે બાઈક એમ કે છે બાઈક કેમ પાછું મેલવા ના આવ્યો?
હા કોણ ક્યાં હે
શી ખબર.
કાકા?
લેવા આવ્યો તાણી બીક નથી લાજી?
અજવાળું તું તાણી તો
કાકા ઉઈ જી હેડજો,
ઊંઘ આવશે આમ?
આવશે મન તો.
મને ઊંઘ આવે એમ નહીં હો. રાહુલ,
હા
એક કામ કરીએ,
શું?
આ વખત આપણે માલક ઘેર મિલ્યા ને ભાઈ, તે પાછું આવ્યું અને ઉપર છે ને બે નીકળ મિલ્યા એ હેડ.
હા પ્યા નીકળ તો માલુભા નીથી પાછું આવ્યું તો એથી પાછું જ આવશે કે?
ઓવે અરે એ તો આઘું છે, એથી નહીં આવી કે
કાકા વાત તો સાચી કરી હો.
તમે આમ નહીં માનો નહીં, તમને થોડાક ધોકા પડશે.
ના ના ના, એ ઉઠ ઉઠા.
શું થયું પણ કાકા?
એ રાહુલ,
શું થયું કાકા?
એ કોક નેચે છે, નેચે કોક છે.
શું છે પણ? શું છે
શી ખબર, કશું દેખાતું નહીં. કોક ઠુવા સોડા લ્યા.
કાકા?
રાહુલ, કોક ઠુવા સોડા લ્યા.
લેબડો પર સડી ગયો.
ના
કાકા, મને પડી.
હું તને કહેતો જ લે કોક છે, પણ તું વાપરતો નહીં.
કાકા, બરાબર ની પડી છે.
અમે પોસું દેખાય છે
ના.
ચોથી ભાડો હવે પાડશો તમે.
રાહુલ,
કાકા, પડી તમને?
એટલે જબરજસ્ત.
કાકા, મને જબ્બર પડી છે.
તારા પાસે બાઈક લાવતો જોર નતું આવ્યું. હવે મેલવા જાય
કાકા
મિલવા ના જો.
ના જો એમ
ના. એટલે રાહુલ, એટલે કોઈ દેખાતું નહીં, ધોકા કોક વાળા છે.
કાકા, તમારો આજે મને પડ્યો. હું થયું કાકા?
બાઈક મેલવા જાવ છે કે નહીં જાવ?
કાકા, હાથે ટૂંપો શું કરવા આલો છો? કાકા, તમે મને મહી નાખ્યો.